દુર્લભ અને રોમાંચક દ્રશ્યોનો વીડિયો વાયરલ થયો છે. સ્ફૂર્તિથી ઝાડ પર રીંછ ચડ્યું હતું. અદ્ભુત દ્રશ્યોને જોઈ પ્રવાસીઓએ વીડિયો બનાવ્યો હતો. પોતાના મોબાઈલ કેમેરાથી આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. રાજસ્થાનના કુંભલગઢમાં અભયારણ્યની ઘટના છે. મહત્વનું છે કે રાજસ્થાનના રાજસમંદ જિલ્લામાં આવેલું કુંભલગઢ વન્યજીવ અભયારણ્ય, જ્યાંથી એક દુર્લભ અને રોમાંચક દ્રશ્યોનો વીડિયો સામે આવ્યો છે, જેમાં સ્ફૂર્તિથી રીંછ એક ઝાડ પર ચડી જાય છે. આ ઘટનાના અભયારણ્યમાં ફરતા પ્રવાસીઓએ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી છે. આ મોબાઈલ કેમેરામાં કેદ થયેલો વીડિયો હવે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. લખનૌમાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. છવ્વીસ વર્ષીય વકીલ પવનસિંહનું અચાનક મોત થયું છે. સરોજિની નગરમાં પવનસિંહ અચાનક ઢળી પડ્યા હતા. પવનસિંહને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હોસ્પિટલના ડોક્ટરોએ વકીલને મૃત જાહેર કર્યા છે. હાર્ટ એટેકથી વધુ એક યુવાનનું મોત સીસીટીવીમાં કેદ થયું છે. તો આવી જ ઘટના થોડા દિવસ પહેલા સામે આવી હતી, જ્યાં સુરતમાં કપડાના વેપારીનું મોત નીપજ્યું હતું. હાર્ટ એટેકથી અચાનક તે ઢળી પડે છે અને તેનું મોત નીપજે છે. તો ફરી જ આવી ઘટના લખનૌથી સામે આવી છે. લખનૌમાં એક યુવાનનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. ઉત્તર ભારત